જૂની વસ્તુ છે.
તો રેડિયો જૂના કે જૂની વસ્તુ બંધ ન થાય, પણ ઓલો એફએમ આવી ગયો ને હવે જુનાગઢનું.
એફએમ રેડિયોમાં રાખી દીધું તો તમે કદાચ રેડિયો લ્યો ને તો એમ.
જય મુરલીધર, સ્વાગત છે આપણો. કેમ છો બધા, મજામાં? હાલો, આપણે નવો દિવસ અને નવો લોક ચાલુ નહીં તો એમ થઈ ગયા ચાલુ. અને હવે આપણે જઈએ આપણે મિશન ઉપર. બતાવું તમને કે મિશન ઉપર જઈને મારો ફેવરેટ કલર હોય ને તો આ છે બ્લેક. ગમે એ વસ્તુમાં હોય ને, કપડામાં વધુ પડતું છે ને, બ્લેક કલરમાં ફેવરેટ, બ્લેક વધુ. મારે તો જોતો પહેરીને બ્લેક વધુ એ છે કે આપણો ફેવરેટ કલર આ છે બ્લેક. એટલે બંને લોગમાં જઈએ આપણે મિશન ઉપર. હાલો, આપણે આવી ગયા આપણે મિશન ઉપર, એટલે કે વાડીએ આપણે લોક બનાવી. જો આપણે ઘઉં કાલ પાણી ચાલુ કર્યું હતું ને, કેટલા ક્યારે રહ્યા ને તમને બતાવું. હવે આ ક્યારામાં જશે પાણી. અહીંથી પી ગયું છે એટલું. આ ક્યારે એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ક્યારે રહ્યા છે અને આ છે છ સાત. એટલે આજે છે ને પી જશે, કાલે જ હાલતું ગયું. નકર આ જ ઘઉં અમારા પાતા છ ત્રણ ચાર દી થઈ જતા. હું કામે એવું નીકું નાખતા ને વયસમાં. પછી આ રેવલ કરાવ્યું, સેન્સર રેવલ, સાદું રેવલ નહીં. પછી છે ને મજા થઈ ગઈ અમારે. અહીંથી હું સારું પાણી, અમારે પાણી તો છે ને. ભીખનભાઈ વાં બેઠા, હાલો બતાવું અમને. દેખાય? પાણીનો બગાડ ન થવા દે. અને હવે આપણે આવશું એનું ભાત લઈ, ભાત નાખી તો પી જાય. તો પગ અઢી ત્રણ વાગ્યો તો, એટલે બને દેજો વ્લોગમાં. ભીખનભાઈ ભાત લઈને આવશું. આપણે લઈને આવ્યા છે એટલે ગાડી સ્પ્લેન્ડર બા, એ તો લઈ લીધી છે. પછી આપણે આ લીધેલી છે સાઇન અને હાટાની. હવે બુલેટ છે ભાઈ ગાડીઓ, ખર્ચો ગાડી આવે સાઇન ગાડી. એટલે ઘણા એમ કહે ને કે આ સાઇનમાં એવરેજની પ્રોબ્લેમ, મને એવરેજમાં કાંઈ પ્રોબ્લેમ નથી લાગતો. સ્પ્લેન્ડરની સ્પ્લેન્ડરની એમ કે સ્પ્લેન્ડરની એવરેજ, એવરેજમાં કંઈ ફેર નથી લાગતો. હું હાંકું છું ને કે એવરેજમાં ફેર આપણને ખબર પડી જાય. હાંકવાની આ સાઇનની ગાડી એક મજા આવે ને. સ્પ્લેન્ડર હાંકીને તો રમકડું લાગે હાવ. ભાઈ નહીં મારો. તો આપણે આવી ગયા ભીખનભાઈનું ભાત લઈને ગયો ભાત.
એટલે પાણીનું હાલે છે. ઓલા ક્યારે પી ગયા ટૂંકા? ઓલા બે આપણે જીંજવા પા
ત્રણેય બાકી છે, ત્રણ છે બાકી છે, ત્રણ અહીંયા છે.
એ બાકી છે ને. હા, કદાચ પી જાય, લગભગ પી જાય.
ચાર ચાર ચાર
હવે આ ક્યારે ધીમે ધીમે જાય છે બે ક્યારામાં.
ન્યાળે છે, ન્યાળ
એ બે હું હવે લીમડે બેસી જતો હાલશે.
તડકો આવે, ત્રણ હારો છે.
આમાં જાય છે અને આમાં જાય છે, બેમાં. જીંજવા આની કોઈ તો પી ગયો થોડો થોડો કરી,
પી ગયો તો થોડોક જ કોરો છે.
એ મૂકી દેવું તોય.
હા, તો ત્યાં હોય મોઢું કાઢ નાખે એટલે પી જાય.
હા હા, જૂનવાની મજા આવે. તોડી નાખો કોથરી, ગાય છૂટે તો વડલામ ટેટા તો આવ્યા. હા, ફુવારા હાલો. એ ઘઉં નહોતા ઉગ્યા, પાછા એને વાવ્યા અને હવે ફુવારા મૂક્યા, બોલો.
ભગવાન કોઈ પાણી રાખ્યું નહીં,
હા, પસાટું ભરાઈ ગયું હતું પાણી.
એ પડવું જેવું છે તમારે.
હા, પાણીમાં ધ્યાન રાખવું પડે. પેલા પાણીમાં તો શાક એમાં છે તો
આમાં ટાટા,
એમાં શાક છે, એમાં સાઈ છે.
આમાં શાક
ભીખનભાઈ, રેડિયો નથી હવે?
રેડિયો તો પડ્યો તો ભાંગી ગયો બધું. પાછો જુનાગઢ જવાનું કઈ વેચ ન આવે, જુનાગઢ સિવાય જણે નહીં સારો રેડિયો.
હવે મોટો રેડિયો તો જડતોય નથી ને.
નથી જડતા ચાર સેલના જડતા ગયો ને એ બંધ ન થાય, રેડિયો બંધ ન થાય, ઘણી વસ્તુ થઈ.
ના રે ના, તો રેડિયો જૂના કે જૂની વસ્તુ બંધ ન થાય, પણ ઓલો એફએમ આવી ગયો ને હવે જુનાગઢનું.
એફએમ રેડિયોમાં રાખી દીધું તો તમે કદાચ રેડિયો લ્યો ને તો એમાં આવે.
હા, લઈ આવશું એક દી, બે જાવ અમારે ભેગા બેસી જાવ ગાડીમાં, જુનાગઢથી લઈ આવશું.
હા,
ઓલા રીંગણા ઉતારે, રીંગણા એવા લાગે એમાં રીંગણીમાં.
દેખાઈ જાય ક્યાંક.
હમ રીંગણા ભાવે એવો હે અટાણ. આ પાઈ દેજો, અહીંયા આવવા દેજો, ભલે એવું એવું.
જમા ખાસા મારી દે ને થઈ જાય.
હા, રેડિયો લઈ આવી આપણે. તમે કહેજો આ પાણી પી જાય ને તમે માસ્તરને કહેતો તો આપણે એક દિવસ જઈએ જુનાગઢ.
હમ
સેલવાળો લેવો તો ઓઈલો આવે, ચાર્જિંગ વાળો.
ચાર્જિંગ વાળો આવતો હોય તો વધારે સારું.
ચાર્જિંગ વાળો આવે,
તેલનો અટાણે
સેલના ઉપાધિ કાંઈ નહીં, ઘેરે ચાર્જિંગ કરી લેવાનું.
વાહ, તેલનો ભાવ બહુ હોય, સમજ્યા?
એ આવડો નાનો આવે ને ચારસો સાડા ચારસોનો આવે.
એ મજા આવે.
હે,
ટાઈમે સમાચાર આવે, જાહેરાત બધી આવે,
આ ડીડી ભારતી તો હવે આવતી હોય તો ન આવતી હોય હવે.
રેડિયોમાં આપતી હોય.
એફએમમાં મને ના કંઈ ખબર ન પડે. એફએમ હું બોલ્યો આવ્યો. અમારે એક રેડિયો હતો ઝાઝા વાર પેલા, એ અમારે છે ને ફૂન.
એ તમે લીધો તો આપણે દેખાય કોઠાવાડી બાજરો આવ્યો, એ ટાઈમે લીધો હતો.
હા, એક અમારે પાસે હતો ને એક અમારે જૂનવાણી વખતનો હતો, અમારા બાપાનો વખત.
એટલે બાજરો ભરીને સાઈડ વા ધારે લઈ ગયા હતા, આપણે ખબર નહીં.
હા, અમારા બાપાના વખતનો રેડિયો હતો. અમારે છે ને ફૂઈનો છોકરો એની એ કે મારે જોતો એ લઈ ગયો હતો. હજી હાંસવીને રાખ્યો એને. જૂનવાણી રેડિયો હે મસ્તીનો. આજકાલ આવું પૂછવું છે, રેડિયો બતાવી
બહુ જૂનમાં રેડિયો પર બંધ થાય પછી ચાલુ ન કરે,
પણ રેડિયોમાં મજા. પેલા રેડિયોનું જ હતું ને, મેસ ને બધું આવતું, ગામનો સોરો.
એ બધું હતું.
પ્રભાતે કેટલા વાગ્યામાં ચાલુ થઈ જાય?
રેડિયોમાં છ વાગે ચાલુ થાય.
તમારા પાસે ભીખનભાઈ કેટલા વર્ષ પહેલા રેડિયો હતો?
પેલા મેરકી શેઠની દુકાન હતી પ્લોટમાં,
હા
તો કે ભાઈ મેરકી શેઠને નાખી જુનાગઢ લેવા કે આરસેલનો રેડિયો, એરટેલ કંપનીનો એરટેલ.
હા, કે કંપની? એરસુલ.
કેટલા વર્ષ આવેલો હતો એ
ટીવી તો હજી મોટી મોડા આવ્યા, પેલા રેડિયા જ હતા ને.
રેડિયા
એવો જમાનો આવશે પાછો ભીખનભાઈ, શું લાગે?
હવે ન આવે.
હે,
વિજ્ઞાન આગળ જ વધી જાય છે,
તો આ દુનિયા આગળ તો વધી જાય, પણ આ ઋતુમાન તમને કંઈ દેખાતું નથી, કંઈ થાય એવું
એની ઉપર ઓલું જ લાગે
કે આ દુનિયામાં કંઈક વસ્તુ થાય ખરી એવું લાગતું નથી.
નવા જમી જેવું થાય એવું લાગે.
નવા જૂની થાય ખરી.
એ આ કળયુગનો પ્રભાવ છે.
હા,
આ યુગ જે આવે ને
કળિયુગ નથી પણ કેવડો થયો કળિયુગના વરસ તો પણ કેટલા થયા કેટલા ખબર કેવું જોવાની છે કળિયુગની?
પાંચું પછી આવે છે, પાંચું થઈ ગયા ને એ બધા
હા હા, પાંડવો પછી
હમ
ઓલું કોઠાવાડી તમે સાંભળે, આપણે ઓલી કોઠાવાડી અમારી ઓલી વાડી છે જ્યાં ઓલું તળાવ હતો ને ઓલા અપસરા નાય નાવા આવતી
હું આવે
કોઠાવાળી ધાર કે ખબર, ન્યાય હજી છે પાડીએ ને બધું. દેવાજ પંડિત આગમવાણી નથી ઓલી કરેલી?
દેવાજ પંડિત ન્યા થઈ ગયા.
હા, એ દેવાજ પંડિત ન્યા થઈ ગયા, આપણે ઓલી વાડી પાસે જ છે. એ અપસરા નાયા નાવા આવતા.
મેં તો પછાડનું દેવાજ પંડિતે લગ્ન કર્યા હતા ને
હા,
દેવાદે નામનું.
દેવર
હમ
તમારે તો ઇતિહાસ તો જાજો, તમે ચોપડીઓ વાંચો, હું ચોપડીઓ વાંચતા હો હું
હમ એ
તો એક દી આપણે આખા આખો ઇતિહાસ તમારી પાસે આપણે મોબાઈલમાં ઉતારી મૂકવો, બધો ઇતિહાસ તમારી પાસે કેવો છે ને. દેશ પંડિતને આગમવાણી વિક્રમભાઈ હેલી આવે.
એનું વહેલું આવે.
આ એમ કહેતા પરિયે પાણી વેસાવે, પાણી પાઉસ નટર વેસાવા માંડ્યા,
એ આવી ગયું,
પછી જોતર વગરના ગાડા આવી ગયા, એ આવી ગયું.
એ આવી ગયા.
ટ્રેક્ટર જોતર વગરના ગાડા જ છે ને.
એને આકાશમાં ઉડે બરોબર.
હા, બલૂન પ્લેન પ્લેન હા
હા, અરે ત્યાં એની બ્રેક ન હોય, ત્યાં બ્રેક મારે તો રોકાય ખરું
નહીં,
નહીં. ટ્રેક્ટર આપણે કહીએ એની બ્રેક છે, ટ્રેક્ટર રોકાય જાય બ્રેક મારો એટલે
હા હા હા.
હવે એને અધર વહી ગયું પછી એની બ્રેક નહીં મારવાની.
તો કળિયુગનાથી કેટલા વર્ષ બાકી છે? ઘણા કહે કે પાંચ ત્રણ ચાર વાર કળિયુગ પૂરો થઈ જાય અને હજી આમાં કંઈ ખબર નથી પડતી કળિયુગનું કેટલા વર્ષ થયા ને. કોઈ પણ કાયદેસરનો ઇતિહાસ નથી હજી.
એ ક્યાંક ન આવે ઘડીકમાં.
પણ આ ઋતુ ઉપર લાગે કાંઈક વસ્તુ હજી ફેરફાર થાય ગમે એ વસ્તુ.
હું જોયું તો બહુ લાંબો નથી એવું દેખાય.
હા, લાંબુ એટલે બે હજાર પચાસ સુધી ગયો એમ વધીને. હાલો તો તમારી રીતે તમે ખાઈ લેજો અને તમે હે ને આવો જે લેતા આવજો ત્યાં ઘીરે.
હું લેતા.